ભાવનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી એન કે મીનાએ વાઘાવાડી રોડ પર ક્ષતિગ્રસ્ત રસ્તા રિપેરિંગ કામગીરીનું નિરીક્ષણ કર્યું. તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે ભાવનગર શહેરમાં અનેક રસ્તાઓ ક્ષતિગ્રસ્ત બન્યા છે. આ રસ્તા તથા પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશનમાં મહાનગરપાલિકાઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જે અનુસંધાને ભાવનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી એન કે મીનાએ શહેરના વાઘાવાડી રોડ પર હોટ મિક્સ મટીરીયલથી થઈ રહેલી રોડ રિપેરિંગની કામગીરીનું નિરીક્ષણ કરી કામો ઝડપથી પૂર્ણ કરવા તાકીદ કરી હતી. મહાનગરપાલિકા વિસ્તારમાં વાઘાવાડી રોડ, જ્વેલર્સ સર્કલ, લીલી સર્કલ, રામ મંત્ર મંદિર રોડ, શિવજી સર્કલ, વાદીલા નાળાથી અક્ષર પાર્કવાળા રોડ સહિત વોર્ડના વિવિધ વિસ્તારોમાં પેચવર્કની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. કમિશનરશ્રીની મુલાકાત વેળાએ રોડ વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી રવિરાજસિંહ લીંબોલા સહિત સંબંધિત અમલીકરણ અધિકારીઓ હાજર રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.